તે પીધું ને પછી હુઈ ગયો તો મોડો મોડો ઉઠ્યો, દૂધ ભરાવા પપાઈ ગયા. આખો ફુવારા ક્યારે ગોઠવાય કે તમારે પાસે મોટર હોય ને પાણીની અને ભરપૂર પાણી હોય ને તો ફુવારા તમે ગોઠવી શકો. હળદર વાળું દૂધ છે, કીધું એક આરુષી એકાદ કોટીઓ ભર, એકાદ હું ભર નાખું. એટલે એક તું ભર, એક હું ભરું, એક તું ભર. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા વિડીયામાં. જય દ્વારકાધીશ. ટાઈમ થયો છે 7:30. રાતે પોણી તું મકાઈમાં તે પીધું ને પછી હુઈ ગયો તો મોડો મોડો ઉઠ્યો, દૂધ ભરાવા પપાઈ ગયા. તો સૂરજ ઉગી છે ક્યાં નીકળ્યો તારા હવે ઉઠ્યો. આ બધું રાતે પાવાનું હતું, ઘણું નહીં પણ એક ને એક 2 3 4 5 હા નોન નોની હતી તો ફટાફટ 4 કલાકમાં પી ગયું. પાવાની વાત કરે ને ખેતરમાં તો આ પ્લોટ પાઈ દીધો, પછી આવે એનો નેક્સ્ટ પ્લોટ આ પણ પાઈ દીધો, પછી આવે એની સામેનો પ્લોટ આ એક બાકી હતી, પછી આવીને બગલવાળો પ્લોટ, એમાં છેલ્લે જીરું પીધું પરું, વચ્ચે થોડાક બાજરી વાઢ એરંડા કર્યા હતા ને એ થોડાક બાકી છે. તો હજી મતલબ પાણી આવે ને 18-19 કલાક ત્યારે ખેતર આપણું પી રહે. બીજી હવે નેક્સ્ટ ટ્રીપ આવશે ને એમાં પીશે. હવે તો જો કે ફૂલ પાણી આવે છે કેનાલમાં, એટલે ફટાફટ ફટાફટ નીકળી જાય બધાનો. પછી જો આ એરંડા સૌથી પહેલાં પાયા હતા ને આને પણ પાણી મૂકવું પડશે. ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ બાય હેડે થશે. હવે વાંધો નહીં આવે. જીરું પીધું, એરંડા મકાઈ રજકો બધું પાઈ દીધું. આ એરંડામાં એક પાણી મૂક્યું નથી છતાં કેવા લીલા છમ થઈ. આ એરંડામાં એક પિયત કરેલો મેં. ચો બંધો માથું નાખો પરો લે આર્ય. પાણીની વાત થાય એટલે કોમેન્ટ આવે યુટ્યુબમાં કે અથવા ઇન્સ્ટામાં કે ફુવારા ગોઠવી નાખો. ફુવારા ક્યારે ગોઠવાય કે તમારે પાસે મોટર હોય ને પાણીની અને ભરપૂર પાણી હોય ને તો ફુવારા તમે ગોઠવી શકો. કેનાલનું કોઈ નક્કી ના હોય, પાણી આવે ને કલાકમાં કપાઈ પણ જાય અને રાતે પાણી આવે. એના માટે તો પહેલાં સૌ પ્રથમ એક મોટો હોજ બનાવવો પડે, એ બધું પાણી એમાં નાખવું પડે, ડીઝલ બાળી પાછું ફુવારા કરે, ડબલ ડબલ ડીઝલે બળે પ્લસ લાઇટ બિલ, એટલે બહુ થાય. જોઈશું એક બગલવાળી કેનાલ આવે ને ત્યારે ફુવારાનું કદાચ ટ્રાય કરશું. આવડા મોટરે અંતરે પાણી પછી ફટાફટ ખલાસ થઈ જાય અને ફુવારું ના થાય, ખોટો ખર્ચો થાય એમ. ટાટા.
ભાઈ ના લે.
લે પપ્પા ના. હા.
લાવ, ગાય રોટલો ખવડાવો આપણે. બસ. હા, અહીંયા ગાય છે, અહીંયા ખવડાવી છો. ટાઈમ થઈ ગયો 9, તો આપણે નીકળી જઈશું. આ સિલિન્ડર પણ ખલાસ થઈ, એમને પણ કાલ લાવી દીધું તો રાત ખાલી રિટર્ન આલ દે. ટાટા. ચાકન. પેલા સાદો ઝાટકો હતો, હવે એને અર્થિંગ વાળો ઝાટકો કરી નાખશો. હતો જ ખરી અર્થિંગ, પણ આ પાકે પાયે અર્થિંગ કરી નાખશો, મીઠું અને કોલસા બોલસા નાખીને કમ્પ્લીટ. હું આવ્યો નથી કે ગયો ગયો, પાકે પાયે કરી નાખ્યું અર્થિંગ, એટલે થોડોક વધારે પૂરને ઝાટકો આવશે. જો કે આવતા નથી, પણ કોક દિવસ કોક દિવસ કોક દિવસ છેતરી જાય. કાલનો ઉજાગરો પાણી વાળ્યું એટલે પરમ દિવસ
પપ્પા મારો.
ખેતરમાં હૂતો હતો એટલે
એને આરુષિન લાગી દે.
ખેતરમાં હૂતો હતો એટલે બરોબર ઊંઘ આવે નહીં, ઘડીક ઘડીક જાગતા રહેવું પડે. કીધું આજ તો ઘરે ઊંઘું છે, ફરીથી કાલે પછી ખેતરમાં ઊંઘીશ શાંતિથી. આજ ઘરે હું ઊંઘ પૂરી કરી લઈશ.
લેગી ફગોડે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારા પપ્પા પોલી વાલે છે, તમે વાલો છો?
વાળે ચમના વાળે.
તું નાનો આ બાયણું બંધ કરી.
ચા જઈશું બાબુ, થોડી થોડી એ શું બેટા વેહ ના હોય.
હા.
એક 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 કટો બધું પર, એક કટો હું ભરું. હળદર વાળું દૂધ છે કીધું, એક આરુષી એક આધ કોટીઓ ભર, એક આધ હું ભરી નાખું. એટલે એક તું ભર, એક હું ભરું. એક તું ભર. કેટલો ખબર એ ચેવો મસ્ત બનાવું થાકો.
તમે જ પીધા છો.
મસ્ત બન્યો મસ્ત. કાલા ખટ્ટા, રાતા ખટ્ટા, પીળા ખટ્ટા.
ના.
ગંટુરામ ક્યા કરતે હો? આપીને આપી કેમ મૂકી દે. તો રાતે ઉધરા ખાધી તો પકડીને આઈડિયો મિલી આવું પડી.
ચાલ. તમે ના પીધા પા.
પીધું તો એને પામ લે.
ના. તો પીધું લો, બીજું એના લેશે.
આ શું તાર આટલું આટલો એક એક કટો પર બસ. આમ જો ખાલી કટો રાસો હોય, એક કટો પીવરો ખાલી. એટલે આટલો તો પી જીવો વહેલો. હવે હાવ ઠરી ગયો. હેડ પણ મૂકો હવે.
તાર પીવું છે? તાર પીવું છે? હે?
બબુને પીવું છે, પીવું છે. ઓલા પીળું દેખાય ને એટલે એમ તો કે આ તો દૂધ નથી, બીજું કંઈક દે. એ ખબર નહીં કે અંદર હળદર નાખી દે. તો બસ આની સાથે વિડીયો એન્ડ કરીશ. આશા રાખીશ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો બિલકુલ ના ભૂલતા. આ એડિટિંગ બાકી છે, કલાક થઈ જશે, ઉજાગરો પણ છે, બંને થઈ જશે.